રાજકોટ શહેર પોલીસ કમિશનર કચેરીમાં જ આવેલી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં નામીચા ગુનેગાર બલી ડાંગર પોલીસ અધિકારીઓના કાફલાની હાજરીમાં પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, પૂર્વ પોલીસ કમિશનર રાજકોટ મોહન ઝા અને પીઆઈ નકુમ નીનામા તથા કુખ્યાત બિલ્ડર કમલેશ રામાણી સામે મીડિયા સમક્ષ ખુલ્લા આક્ષેપો કરતા સોપો પડી ગયો હતો અને હાજર પોલીસ અધિકારીઓ, પોલીસ સ્ટાફ પણ વિછામણમાં મુકાઈ ગયો હતો. અહેવાલ લલિત વ્યાસ.
અત્યારે તમામે તમામ વસ્તુ આપેલી છે, તમામ કેસ ખોટા છે. આવશે ને આ બધી ટીવીમાં? બતાવો બધાને, એટલે ખબર પડે પોલીસનું શું કામ છે ને રાજકારણી છે આની પાછળ બધાય. બધાય રાજકારણી. મારો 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 તો આ બધા મારવાના જ છે હવે મને, બરોબર છે? છે અને હવે પોલીસ મને મૂકશે નહીં. બે હજાર અગિયાર થી બે હજાર તેર તો હું જેલમાં છું, તો બે હજાર બાર ના ગુના મારી ઉપર નાખ્યા કેવી રીતે?
ક્યાં રાજકીય નેતા ગયો? નામ નામ.
રાજકીય નેતાનું નામ હું તમને આપું. નજીક આવો, નજીક આવો.
બોલો બોલો, હવે બોલો ઓડી આવે.
આનંદીબેન પટેલ. કોણ? આનંદીબેન પટેલ, મોહન ઝા, મોહન ઝા.
અને આમાં આ તો પચીસ જેટલા ગુના કરી ચૂક્યા છે, મોટો ગુનેગાર છે. તો બધા આક્ષેપ કરવાના આ લોકોના ટેવ પણ હોય છે કે આક્ષેપ કરીને આપણા એલબી આપણા બચાવ કરીએ જોઈએ. અને આ બધાને ખબર છે કઈ પ્રકારના ગુના અહીંયા રાજકોટમાં કરતા હતા અને રાજકોટમાં લેન્ડ ગ્રેબિંગમાં, મકાન પચાઈ પાડવામાં, ફાયરિંગ કરવામાં, કિડનેપિંગ કરવામાં મોટો જો એ દૂષણ સમાન એક વ્યક્તિ હતા જો એ, જેના લીધે જો રાજકોટના જો એક શાંતિ હતી આ બી ડોળાઈ ગઈ હતી. તો આ પ્રકારના ક્રિમિનલો જો આક્ષેપ હરદમ કરતા જ રહે છે, જેથી એના બચાવ થાય છે, એના માટે કરતા હોય છે.